અત્યારે હાલ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાંથી દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. હાલ ગુજરાતના જાણીતા અને ઘણા બધા ગુજરાતી આલ્બમ સોંગમાં કામ કરી ચૂકેલા એવા એક્ટર Mayra Soyaનું મોત થયું હોવાના દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં Mayra Soya એક બબુ નામ તરીકે ખૂબ જ ફેમસ હતા. હાલ Mayra Soyaનું જ્યારે અચાનક જ મોત થતાં ચાહકોમાં શોકનો માહોલ છવાયો છે. હાલ તો કયા કારણોસર મોત થયું તે હજુ જાણી શકાયું નથી. અચાનક જ મોત થતાં કારણ અકબંધ છે. ઘણા બધા આલ્બમ સોંગમાં કામ કરી ચૂક્યા છે અને ગુજરાતમાં ખૂબ જ એવું નામ હતું. હાલ તો બબુ તરીકે ફેમસ Mayra Soyaનું અચાનક જ નાની ઉંમરે મોત થતાં પરિવાર અને ચાહકોમાં હાલ તો શોકનો માહોલ છવાયો છે. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા રહો.